વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. AMC દ્વારા સિંદુરવનનું નિર્માણ કરી પહલગામ હુમલાના મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ એક વૃક્ષ મા કે નામ થીમ પર વાનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો શહેરની વિવિધ શાળાઓમાં પર્યાવરણ દિવસ પર ચિત્ર સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે શહેરના mayor, deputy mayor, standing committee chairman અને ધારાસભ્યો સહિત કોર્પોરેટરો ખાસ હાજર રહ્યા હતા.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરહસ્તે સિંદૂર વનનું શુભારંભ કરવામાં આવ્યું. આ સિંદૂર વનમાં લગભગ આપણે મિશન 4 મિલિયન અંતર્ગત 5000 ચોરસ મીટર જગ્યામાં અંદાજિત 12,000 જેટલા વૃક્ષો વાવવાના છે. એમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે અને આ ઓક્સિજન પાર્કમાં લગભગ સિંદૂર વન 551 જેટલા વૃક્ષોનું અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
આજે 5મી જૂને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મિશન 4 મિલિયન ટ્રી એ અભિયાનનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. વિશેષતા આપણે જોઈએ તો સિંદુર વન આ જગ્યાએ આપણે કરવાના છે, ઓક્સિજન પાર્ક પણ ડેવલપ કરવાના છીએ. અમદાવાદની અંદર 40 લાખ કરતાં વધુ વૃક્ષો આ ચોમાસાની અંદર વાવવાનો આપણો સંકલ્પ છે. એના માટેનું મેપિંગ, કયા વોર્ડમાં કેટલા વૃક્ષો વાવશું, કેટલા ઝોનમાં કેટલા વૃક્ષો વાવશું, એનું પણ આયોજન થઈ ગયું છે.